સ્વાધ્યાય 5.1 પહેલો દાખલો છે, નીચેના દરેક ખૂણાનો કોટિકોણ શોધો. પહેલાં પહેલું છે 20 અંશનો ખૂણો આપ્યો છે, તો 20 અંશના ખૂણા માટે કોટિકોણ બરાબર 90 અંશ ઓછા 20 અંશ બરાબર કેટલો થશે? 70 અંશ થશે. અહીંયા કેમ આપણે 90 કરીએ છીએ? કારણ કે કોટિકોણમાં શું હોય? બંને ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 90 અંશ થાય. ચલો, પછી આપ્યું છે 63 અંશ, તો 63 અંશના ખૂણા માટે કોટિકોણ બરાબર 90 અંશ ઓછા 63 અંશ એટલે કે કેટલા થશે? 27 અંશ. 90 અંશમાંથી એટલા માટે બાદ કરીએ કારણ કે બંને ખૂણાને ભેગા કરીને માપ કેટલું થાય? કોટિકોણ માટે 90 અંશ થાય, બરાબર. પછી છે 57 અંશ આપ્યો છે આપણને, તો 57 અંશના ખૂણા માટે કોટિકોણ બરાબર 90 અંશ ઓછા 57 અંશ બરાબર કેટલા થશે? 33 અંશ. તો 57 વત્તા 33 જ્યારે ભેગા કરીએ ત્યારે 90 અંશ થઈ જાય, મતલબ બંને એકબીજાને શું થાય? કોટિકોણ થાય. નીચેના દરેક ખૂણાનો પૂરક કોણ શોધો. પહેલામાં આપ્યું છે આપણને 105, બરાબર. તો 105 અંશના ખૂણાનો પૂરક કોણ બરાબર કેટલો થાય? 180 અંશ ઓછા 105 અંશ, બરાબર. પહેલામાં કોટિકોણમાં બંનેનો સરવાળો કેટલો થતો? તો 90 થાય, અને પૂરક કોણમાં બંનેનો સરવાળો કેટલો થાય? 180 થાય. એટલા માટે આપણે 180માંથી 105ને બાદ કરીએ છીએ. તો 180માંથી 105 બાદ કરીએ તો કેટલા રહેશે? 80માંથી ખાલી 5 બાદ કરવાના તમારે, તો કેટલા રહે? 75 અંશ. બીજા નંબરમાં આપ્યું છે આપણને 87 અંશ, બરાબર. તો 87 અંશના ખૂણાનો પૂરક કોણ બરાબર 180 અંશ ઓછા 87 અંશ. આગળ કીધું એમ પૂરક કોણમાં શું હોય? બંને ખૂણાનો સરવાળો કેટલો થવો જોઈએ? 180 થવો જોઈએ. અહીંયા એક ખૂણો આપેલો એટલે 180માંથી બાદ કરીએ એટલે બીજો ખૂણો મળી જાય. તો અહીંયા બાદ કરીએ તો 80 ને 80, હવે 100માંથી કેટલા બાદ કરવાના? 7, એટલે કેટલા થાય? 93 અંશ. તો બીજા ખૂણાનું માપ કેટલું હોય? 93 અંશ, એટલે પૂરક કોણ કેટલો મળ્યો આપણને? 93. આગળ છે 154 અંશના ખૂણાનો પૂરક કોણ બરાબર 180 અંશ ઓછા 154 અંશ. તો પૂરક કોણમાં શું હોય? બંને ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180 થાય. એક ખૂણો આપેલો હોય તો એને 180માંથી બાદ કરો એટલે બીજો ખૂણો મળી જાય. તો અહીંયા કેટલા થશે? 180માંથી 154 બાદ કરીએ તો 50 ને 30 80, બરાબર? એટલે કે કેટલા થયા? 26 અંશ થશે. બીજો ખૂણો કેટલાનો હોય? 26 અંશનો હોય. ચલો, ત્રીજા નંબરમાં છે, નીચેનામાંથી કઈ જોડ કોટિકોણની છે અને કઈ જોડ પૂરક કોણની છે તે નક્કી કરો. તો પહેલામાં આપ્યું છે આપણને 65 અંશ અને 115 અંશ. ચલો, પહેલાં પહેલાં લખી દઈએ કે કોટિકોણ માટે બંનેનો સરવાળો કેટલો થાય? 90 અંશ થાય. અને પૂરક કોણ માટે બંનેનો સરવાળો 180 અંશ થાય, બરાબર? 90 અંશ કોટિકોણ માટે અને પૂરક કોણ માટે 180 અંશ, બરાબર? તો ચલો, 65 અને 115 બે આપેલા છે આપણને. તો 65 વત્તા 115 બરાબર 5 ને 5 10, 0, વધી આવશે 1, 1 ને 1 2 ને 6 8, 180 અંશ. અહીં 180 અંશ સરવાળો થાય છે, માટે આ જોડ પૂરક કોણની છે. બીજા નંબરમાં આપ્યું છે આપણને 63 અંશ અને 27 અંશ. 63 અંશ વત્તા 27 અંશ બરાબર 7 ને 3 10, 0, વધી આવશે 1, 2 ને 1 3 ને 6 9. અહીં સરવાળો કેટલો થાય છે? 90 અંશ થાય છે, જે કોટિકોણની જોડ દર્શાવે છે. સરવાળો જો 90 અંશ થાય તો કોટિકોણની, સરવાળો જો 180 અંશ થાય તો પૂરક કોણની જોડ હોય, બરાબર?
ત્રીજા નંબરમાં આપ્યું છે આપણને 112 અંશ અને 68 અંશ. ચલો 112 અંશ વત્તા 68 અંશ, 8 ને 2 10 0, વધી આવી 1, 6 ને 1 7 ને 1 8, 180 અંશ થયા. અહીં સરવાળો 180 અંશ થાય છે, જે પૂરક કોણની જોડ દર્શાવે છે. એના પછી છે 130 અંશ અને 150 અંશ. તો સરવાળો કરીએ 130 અંશ વત્તા 50 અંશ, તો 5 ને 3 8, કેટલા થયા? 180 અંશ. અહીં સરવાળો 180 અંશ થાય છે, જે પૂરક કોણની જોડ છે તેમ દર્શાવે છે. ચલો પાંચમામાં સંખ્યા આપેલી 45 અંશ વત્તા 45 અંશ. ચલો સરવાળો કરી દઈએ, 45 અંશ વત્તા 45 અંશ, 5 ને 5 10 0, વધી આવી 1, 4 ને 4 8 ને 1 9. અહીંયા કેટલો થયો? અહીં સરવાળો 90 અંશ થાય છે, જે કોટિકોણની જોડ દર્શાવે છે. બરાબર, બેનો સરવાળો 90 અંશ થાય એટલે કોટિકોણની જોડ થાય. હવે અહીંયા આપેલા છે 80 અંશ વત્તા 10 અંશ, સરવાળો થશે 8 ને 1 9, એટલે કે શું થયા? 90 અંશ. અહીં પણ સરવાળો 90 અંશ થાય છે, જે કોટિકોણની જોડ દર્શાવે છે. તો આપણો ત્રીજો દાખલો પૂરો થયો. ચોથો જોઈએ. ચલો ચોથો દાખલો એમ કે છે એવો ખૂણો શોધો જે તેના કોટિકોણ જેટલો હોય, એટલે કે બંને કેવા હોય? સરખા હોય એવો ખૂણો શોધો એમ કે છે. બરાબર, તો ધારવું પડશે આપણે. ધારો કે તેવો ખૂણો એક્સ છે. હવે એમ કે છે કે તેના કોટિકોણ જેટલો, એટલે બંને સરખા જ હોય, એટલે તેના કોટિકોણનું માપ પણ એક્સ જ હોય, બરાબર? સરખા હોય એટલે બંને કેવું હોય? સરખું હોય. તો તેના કોટિકોણનું માપ પણ કેવું હોય? સરખું હોય. એટલે કે એક્સ વત્તા એક્સ બરાબર કેટલો થાય? કોટિકોણમાં બંનેનો સરવાળો કેટલો થાય? 90 અંશ થાય. બંનેનો સરવાળો કેટલો થાય? 90 અંશ. કોટિકોણમાં બે ખૂણાનો માપનો સરવાળો કેટલો હોય? 90 અંશ થાય. એટલે કે એવો ખૂણો એક્સ છે અને બીજો એનો કોટિકોણ પણ એક્સ છે, તો બે ભેગા કરીએ તો કેટલા થશે? બે એક્સ બરાબર 90 અંશ. માટે એક્સ બરાબર બે એક્સ છેદમાં બે બરાબર 90 અંશ છેદમાં બે. એટલે કે બંને બાજુ શું કરીએ આપણે? બે વડે ભાગી કાઢીએ તો બે બે કેન્સલ, 90 ભાગ્યા બે. 90ના એવા બે ભાગ પાડો કે જેમાં બે આવે, તો કયા આવે? 45 ગુણ્યા 2 અંશ. બે બે કેન્સલ, બરાબર? તો એક્સ બરાબર કેટલા મળ્યા? 45 અંશ. માટે આવા બે ખૂણા 45 અંશ અને 45 અંશના હોય. ચલો, પાંચમા નંબરમાં છે એવો ખૂણો શોધો જે તેનો પૂરક કોણ હોય, બરાબર? તો શું લખીએ આપણે? ધારો કે તે ખૂણો વાય છે, બરાબર? હવે આપણને એમ જોઈએ એવો ખૂણો જે તેના પૂરક કોણ જેટલો જ હોય, તો તેનો પૂરક કોણ પણ વાય જ થાય. બંને સરખા એમ કે છે, એટલે કે એ પણ કેટલો થશે? વાય જ થશે. તો વાય વત્તા વાય બરાબર બે પૂરક કોણોનો માપનો સરવાળો કેટલો થાય? 180 અંશ. એટલે કે બે વાય બરાબર 180 અંશ. હવે બંને બાજુ બે વડે ભાગી કાઢીએ તો બે વાય ભાગ્યા બે બરાબર 180 અંશ ભાગ્યા બે, બે બે કેન્સલ. વાય બરાબર 180, એટલે કે 180ના બે એવા ભાગ પાડવાના કે શું આવે? બે આવે, એટલે બે નીકળી જાય. તો કઈ થશે? 90 ગુણ્યા બે, બરાબર? બે બે કેન્સલ, તો વાય બરાબર થયું, શું થયું? 90 અંશ મળ્યા આપણને. એટલે કે એવા બે ખૂણા 90 અંશ 90 અંશ હશે. ચલો, છઠ્ઠા નંબરમાં કીધું છે આપણને બાજુની આકૃતિમાં ખૂણો 1 અને ખૂણો 2, આ 1 અને 2 શું છે? પૂરક કોણ છે. પૂરક કોણ એટલે કેટલો છે? બંનેનો માપનો સરવાળો કેટલો થશે? 180 અંશ થશે. જો ખૂણા 1માં ઘટાડવામાં આવે તો 2માં કયો ફેરફાર થાય? જો 1નો ઘટાડીએ તો 2માં શું થાય? વધારો થાય. જો ખૂણા 1માં ઘટાડો કરીએ તો ખૂણા 2માં ઘટાડા એટલે કે ખૂણા બેમાં, ખૂણા એકમાં ઘટાડો કરીએ તો ખૂણા બેમાં ઘટાડા જેટલો જ વધારો કરવો પડે, બરાબર? દાખલા તરીકે ખૂણા એકમાં 10 અંશનો ઘટાડો કરીએ તો ખૂણા બેમાં 10 અંશનો વધારો કરવો પડે, તો જ બંને પૂરક કોણ બને, બરાબર? અહીંયા 10નો ઘટાડો કરીએ તો અહીંયા 10નો વધારો કરી દઈએ તો જ બંને એકબીજાના પૂરક કોણ રહે, બરાબર? નહીં તો પૂરક કોણ રહેશે નહીં. જો અહીંયા આ 90 અંશનો છે, મતલબ આ 150નો છે, આ 30નો છે, તો 140નો કરીએ તો આને 40નો કરવો પડે, બરાબર? આ 150નો છે અને આ 30 અંશનો છે, બરાબર? જો અહીંયા 140 અંશ કરવામાં આવે તો અહીંયા શું કરવું પડે? 30ની જગ્યાએ 40 અંશ કરવા પડે, તો જ આ બંને 180 અંશ માપ થાય અને એકબીજાના પૂરક કોણ બને. સાતમા નંબરમાં એમ કીધું છે આપણને કે બે ખૂણા પૂરક કોણ હોઈ શકે જો તે બંને લઘુકોણ હોય, ગુરુકોણ હોય. લઘુકોણ, ચલો બે લઘુકોણના માપનો સરવાળો 180 અંશ કરતા ઓછો જ મળે, બરાબર? ક્યારેય 180 જેટલો થાય નહીં. માટે તે બે ખૂણા પૂરક કોણ ન જ હોય, બરાબર? ક્યારેય એવું બને નહીં. હવે ગુરુકોણ માટે જો બે ગુરુકોણના માપનો સરવાળો કરીએ તો તે માપ 180 અંશ કરતાં વધારે જ મળે, બરાબર? ક્યારેય 180 મળે નહીં. અહીંયા લઘુકોણમાં શું હોય? બંનેનો માપનો સરવાળો 180 અંશ કરતાં ઓછો જ મળે, ક્યારેય વધે નહીં કે એટલોય થાય નહીં. ગુરુકોણમાં શું હોય? 180 અંશ કરતાં હંમેશા વધારે જ મળે, ક્યારેય 180 મળે નહીં કે એનાથી ઓછો પણ મળે નહીં. એટલે કે ગુરુકોણ બે ગુરુકોણના માપ પૂરક કોણ ન જ બને, બરાબર? ક્યારેય આવું થાય નહીં, પૂરક કોણ ના જ બને. બે ગુરુકોણ હોય તો પૂરક કોણ બનવાના નથી. ચલો, ત્રીજા નંબરમાં કે છે બે કાટકોણ હોય તો બે કાટકોણના માપનો સરવાળો 180 અંશ થાય, બરાબર? એક કાટખૂણાનું માપ કેટલું હોય? 90 અંશનો હોય, તો બે કાટખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. માટે કાટકોણો પૂરક કોણની જોડ બનાવે, બરાબર? ખાલી પૂરક કોણની જોડ કોણ બનાવે છે? કાટકોણો. બે કાટખૂણા હોય તો એ પૂરક કોણની જોડ બનાવી શકશે, પણ બે ગુરુકોણ કે બે લઘુકોણો એ ક્યારેય બનાવી શકે નહીં. ચલો, આઠમા નંબરમાં એમ કીધું છે કે એક ખૂણો 45 અંશ કરતાં મોટો હોય તો તેનો કોટિકોણ 45થી મોટો હોય, 45 જેટલો હોય કે 45 કરતાં નાનો હોય? આપણે જાણીએ છીએ કે કોટિકોણના બે ખૂણાનો સરવાળો કેટલો થાય? 90 અંશ થાય, બરાબર? બે ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 90 અંશ થાય. જો એક ખૂણો 45 અંશથી મોટો હોય, બરાબર? એક ખૂણો 45 અંશથી મોટો હોય તો બીજો ખૂણો કેટલો થાય? 45 જેટલો થાય? ના થાય. 45 ને 45 તો કેટલા થઈ જાય? 90 થઈ જાય, બરાબર? તો 45 જેટલો તો 45થી જો મોટો એક હોય તો 45 જેટલો તો થવાનો નથી અને 45થી મોટો પણ થવાનો નથી. તો કેટલો હોય? 45 કરતાં નાનો જ હોય, મોટો હોય. જો 45થી એક મોટો હોય તો બીજો હંમેશા 45 અંશ કરતાં નાનો જ હોય, બરાબર? ક્યારેય મોટો કે એના સરખા આવવાનો નથી. જો એક 45થી મોટો હોય તો બીજો હંમેશા 45 કરતાં નાનો જ મળવાનો છે, કારણ કે બંનેનો સરવાળો કેટલો થાય? 90 અંશ થાય.
ચલો, નવમાં આપ્યું છે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, જો બે ખૂણા કોટી કોણ હોય તો તેમના માપનો સરવાળો ખાલી જગ્યા થાય. શું કીધું છે? બે ખૂણા કોટી કોણ હોય, બરાબર. આગળ આપણે ઘણીવાર આ દાખલા આવી ગયા છે. તો કોટી કોણમાં બે ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 90 અંશ થાય, બરાબર. કેટલો? 90 અંશ કોટી કોણ માટે. હવે જો બે ખૂણા પૂરક કોણ હોય, કેવા? પૂરક કોણ, તો તેમના માપનો સરવાળો કેટલો થાય? તો પૂરક કોણ માટે કેટલો થતો હતો? 180 અંશ માટે. પૂરક કોણ માટે 180 અંશ, કોટી કોણ માટે 90 અંશ, બરાબર. બે ખૂણાના માપનો સરવાળો પૂરક કોણ માટે 180 અંશ, કોટી કોણ માટે 90 અંશ. ચલો, ત્રીજા નંબરમાં આપણને કીધું જો બે આસન કોણ, આસન કોણને ઇંગ્લિશમાં શું કહેવાય? એડજેસન્ટ એંગલ. એમાંથી એક ભુજ, ભુજને શું કહેવાય ઇંગ્લિશમાં? આર્મ. હવે સામાન્ય હોય અને બાકીના બે ભુજ તેમની સામસામેની બાજુ હોય, કેવી? સામસામેની બાજુ, અને શું હોય પાછું? પૂરક હોય, તો તે ખાલી જગ્યા રચે. પૂરક હોય એટલે કેવા હોય? બેનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય, બરાબર. તો પહેલાં પહેલું શું કીધું છે? જુઓ, હવે એક ભુજ સામાન્ય હોય, દાખલા તરીકે આ ભુજ કેવી છે? સામાન્ય છે, બરાબર. હવે બાકીની બે ભુજ સામસામે છે, સામસામે એટલે અહીંયા એક છે અને અહીંયા એક છે, બરાબર. ને બે કેવી હોય? પૂરક હોય, એટલે પૂરક થઈ ગઈ 180 અંશની. તો આ એક ખૂણો થયો, આ એક ખૂણો થયો, બરાબર. બે આસન કોણ થઈ ગયા. ચલો, તો આ શું બનાવ્યું? રેખિક જોડના ખૂણા બન્યા. એક રેખા છે, એની બાજુમાં શું થયા? બે ખૂણા બની ગયા. તો આ શું બન્યું આપણને? રેખિક જોડ રચે, બરાબર. રેખિક જોડ રચે છે. શું રચે છે? રેખિક જોડ, બરાબર. આ જોડણી રેખિકની. ચલો, 10મા નંબરનો દાખલો છે કે નીચેની આકૃતિમાંથી માંગેલા ખૂણાની જોડના નામ જણાવો. પહેલું છે અભિકોણો જે ગુરુકોણ હોય. અભિકોણોનું શું કહેવાય ઇંગ્લિશમાં? Vertically opposite angle. અભિકોણો જે ગુરુકોણ હોય, બરાબર. ગુરુકોણ એટલે કે જેનો માપ કેટલું હોય? 90 અંશ કરતાં વધારે હોય. અભિકોણો એટલે કે કેવા? સામસામેના ખૂણા. દાખલા તરીકે આ છે, તો અહીંયા આ બે સામસામેના ખૂણા છે, આ બે અભિકોણો થાય, આ બે સામસામેના ખૂણા, આ પણ અભિકોણ થાય. પણ પાછું શું કીધું છે? ગુરુકોણ હોવો જોઈએ. મતલબ આ છે કેવો છે? તો કાટખૂણો છે, બરાબર. તો અભિકોણો કેવા હોય? આવા હોય, આ પ્રકારે. આ થયો ગુરુકોણ થયો, બરાબર. અહીંયા બે લઘુકોણ થઈ જશે. તો આપણા બે ખૂણા કેવા? અભિકોણો ખરા અને પાછા કેવા? ગુરુકોણ પણ હોવો જોઈએ. ચલો, આ આકૃતિમાંથી આપણે એવું શોધવાનું છે. તો અભિકોણો ક્યાં થશે? જો આ રહ્યો ખૂણો AOD, બરાબર? AOD, એવી રીતે BOC, આ શું થયું? અભિકોણ થયો. ખૂણો AOD અને ખૂણો BOC, આ શું છે? ગુરુકોણ છે અને અભિકોણો રચે છે, બરાબર? ચલો, એવી જ રીતે બીજો કયો થશે? તો એવો બીજો તો મળવાનો નથી, આ એક જ મળશે, બરાબર? જે અભિકોણો અને જે અભિકોણ ગુરુકોણ બને છે. AOD BOC, બરાબર? આ શું છે? અભિકોણ છે અને સાથે સાથે અભિકોણ કેવો છે? ગુરુકોણ છે, બરાબર? ચલો, બીજા નંબરમાં આપણને કીધું છે આસન કોણ જે કોટિકોણ હોય, તો કોટિકોણમાં માપનો સરવાળો કેટલો થાય? 90 અંશ થાય, બરાબર? તો હવે એવા બે શું શું આસન કોણ શોધો. આસન કોણમાં શું હોય? એક બાજુ કેવી હોય? સરખી હોય. તો અહીંયા કેટલું છે? આ 90 અંશ છે, બરાબર? આ માપ જુઓ, આ 90 અંશ છે, આ 90 અંશ છે, બીજા તો કોઈ 90 અંશ થતું નથી, આ 90 અંશ થાય છે. આસન કોણમાં શું હોય? ગમે તે એક બાજુ કેવી હોય? સરખી હોય. તો અહીંયા OA બાજુ એક સરખી થશે, બરાબર? ને આ 90 અંશનો ખૂણો રચાશે. તો આસન કોણ જે કોટિકોણ છે એમાં કયો થશે? તો BOA ખૂણો BOA અને ખૂણો AOE, આ શું રચે છે? આ કાટખૂણો રચે છે, બરાબર? કાટખૂણો એટલે કે કોટિકોણ, એ કોટિકોણ રચે છે તથા આસન કોણ છે, બરાબર? આસન કોણમાં એક બાજુ સરખી હોય તો OA આ બંને ખૂણામાં કેવી છે? સરખી છે. ચલો, ત્રીજા નંબરમાં કીધું છે આપણને સમાન પૂરક કોણો, બરાબર? પૂરક કોણમાં શું હોય? માપનો સરવાળો કેટલો હોય? 180 અંશ થાય. ચલો, અહીંયા કયું છે? રેખિક જોડમાં ખૂણા જો આ 180 થશે, અહીંયાથી 180 થશે, આ ખૂણા 180 થશે, અહીંયાથી એક ખૂણા 180 થશે અને આ ખૂણો પણ 180 થશે. પણ કેવો હોય? સમાન હોય. તો સમાન તો અહીંયા કઈ છે? બે જ સમાન થશે. કયા? BOE, EOD, આ એટલા જ એવા છે જે શું બને છે? પૂરક કોણ છે પણ સમાન પણ છે. તો ખૂણો BOE અને ખૂણો EOD સમાન પૂરક કોણ બને છે, બરાબર? બીજા પણ થશે એવા, પણ સમાન ના થાય, બરાબર? ચલો, આપણને ચોથા નંબરમાં કીધું છે અસમાન પૂરક કોણ. હવે રેખિક જોડના ખૂણા જોઈએ આપણે. રેખિક જોડના ખૂણા પરથી જ આપણને પૂરક કોણો મળી જવાના છે. તો રેખિક જોડનો ખૂણો જો આ રહ્યો પહેલાં પહેલો અહીંયા, તો ખૂણો BOA અને ખૂણો AOD, BOA AOD, બરાબર? આ થઈ ગયો. હવે કયો થશે? આ થયો AC. AC એ રેખા છે. હવે રેખા પર કયો ખૂણો બને છે? AOE, ખૂણો AOE અને ખૂણો EOC, બરાબર? આ એક રેખા મળી. પહેલી આ રેખા મેં લીધી, પછી આ રેખા લીધી, તો AOE EOC. ચલો, એના પછી બીજી કઈ સમાન અસમાન થશે? તો જો AOD અને DOC, AOD અને DOC. એ જો AC રેખા છે, બરાબર? AC રેખા પર શું જોવાનું? AOD DOC, આ થઈ ગયું. ચલો, હવે નીચેનો ભાગ લઈએ તો રેખા કઈ લઈએ? DB લઈએ. DB પર કયું થશે? DOC, DOC અને COB. ચલો, એવી જ રીતે રેખા AC લઈએ. આગળ રેખા AC લીધી હતી, પણ પેલી બાજુની લીધી, આ બાજુની લઈએ તો COB અને BOA. તો આ શું બન્યું? અસમાન પૂરક કોણ, બરાબર? અસમાન પૂરક કોણ એટલે એક ખૂણો મોટો, એક ખૂણો નાનો હોય, પણ કેવો હોય? પૂરક કોણ. પૂરક કોણ એટલે એકબીજાના બંનેનો સરવાળો કરીએ તો કેટલો થશે? માપ 180 અંશ થશે. હવે આગળ આપણને કીધું છે આસન કોણ જે રેખિક જોડ રચતા નથી. રેખિક જોડમાં કેવું હોય? આ રેખા સીધી સીધી હોય, એની પર બે ખૂણા હોય, બરાબર? પણ આપણને શું કહે છે? રેખિક જોડ રચતા નથી, પણ આસન કોણો થશે. આસન કોણમાં શું? એક બાજુ કેવી હોય? સરખી હોય. તો અહીંયા જોઈએ પહેલા BOE, BOA અને AOE. તો આ બંને શું છે? આસન કોણો છે, પણ રેખિક જોડ રચતા નથી, બરાબર? એક જ રેખા પર આવતા નથી. તો એવા કયા કયા છે? તો BOA અને ખૂણો AOE, BOA AOE. પછી બીજું શું થશે? AOE અને EOD, AOE EOD, બરાબર? આ રેખિક જોડ રચતા નથી. પછી શું થશે? EOD અને DOC, ખૂણો EOD અને ખૂણો DOC જે આસન કોણો છે, પરંતુ રૈખિક જોડ રચતા નથી, બરાબર? એવી કુલ કેટલી જોડ મળી આપણને? ત્રણ જોડ મળી, જે આસન કોણ છે પરંતુ રેખિક જોડ નથી, બરાબર? રેખિક જોડ એટલે એક જ રેખા પર ખૂણા આવી જાય ને આસન કોણ હોય, પરંતુ એવું થતું નથી. કયામાં? ત્રણમાં. BOA AOE, AOE EOD, પછી EOD DOC, બરાબર? કુલ કેટલા મળ્યા આપણને? ત્રણ મળ્યા. તો અહીંયા આપણું સ્વાધ્યાય 5.1 પૂર્ણ થયું.